SHREE BIDADA SARVODAY TRUST સંચાલીત કે એમ પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજ રોજ આપણી પાસે વિદ્યાભારતી સંલગ્ન કચ્છ યુવક સંઘ સંચાલિત માતૃશ્રી કંચનબેન પ્રેમચંદ માણેકચંદ મહેતા પ્રેરિત પ્રેમ સ્મૃતિ શિશુવાટિકા બિદડા કચ્છના છોકરાઓ, નાના નાના ભૂલકાઓ આજે આપણે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં મુલાકાત માટે અહીં પધારે, જેમાં આંખ વિભાગ, દવાખાના વિભાગ, દાંત વિભાગ, એક્સરે, સોનોગ્રાફી, સીટી સ્કેન, આ બધા ડિપાર્ટમેન્ટમાં આંખના નંબર કેમ ચેક કરવામાં આવે છે, દાંત કાઢવામાં કેમ આવે છે, દાંતનો એક્સરે કેમ કરવામાં આવે છે, એમાં સિમેન્ટ કેમ ભરવામાં આવે છે, પછી એક્સરે, હાથનો એક્સરે, પગનો એક્સરે કેમ કરવામાં આવે છે, એ બધી જ માહિતી આપણે અહીંયા આપવામાં આવી. ત્યારબાદ સીટી સ્કેન પણ જોવામાં આવ્યું અને સીટી સ્કેન કેવી રીતે કરવામાં આવે છે એની પણ આપણે અહીં માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ આપણા પરમ પૂજ્ય શ્રી બચ્ચુભાઈ રાંભિયા મેમોરિયલની મુલાકાત લીધી અને આ મેમોરિયલમાં જૂની તસવીરો અને સાથે સાથે અહીંના કેવી રીતે ટ્રસ્ટીઓએ, ટ્રસ્ટગણ મંડળે જે શરૂઆત કરી હતી એ તમામ માહિતી આપણે અહીં મેમોરિયલમાં આપવામાં આવી. અને એના બાદ મેમોરિયલની અંદર આપણો થિયેટર છે એ આપણે બતાવ્યો. આ બતાવ્યા પછી આપણે જયા રિહેબ સેન્ટરમાં આખી ટ્રીટમેન્ટ બતાવી અને જે આપણે વર્કશોપ છે, હાથ પગ કેમ બનાવવામાં આવે છે, કમરના પટા, બેલ્ટ, ગાયો અને ઊંટ કે જે પણ આપણે પગ હાથ જે બનાવવામાં આવે છે કૃત્રિમ, એ પણ આપણે છોકરાઓને બધે માહિત કરવામાં આવ્યા. ત્યારબાદ આગળ જતાં આપણે શ્રી રતનવીર નેચરોપેથી આખી મુલાકાત લીધી. એમાં ચુંબકીય સારવાર, માટીપટ્ટી, ગરમ ઠંડા શેક, સૂર્ય સ્નાન અને કેરલા ટ્રીટમેન્ટ, તમામ પ્રકારની આપણે એમને માહિતી આપવામાં આવી અને નેચરોપેથી ગોળી દવા વગર કેમ આપણે રોગ મટાડી શકાય છે એના વિશે બધા છોકરાઓ, નાના નાના છોકરાઓને આપણે બતાવવામાં આવે અને એ છોકરાઓ આ જોઈને બહુ ખુશ થઈ ગયા. એમપી થિયેટર જોઈ, એના બાદ ત્યાં તારામતી યોગા સેન્ટરમાં યોગા હોલ જોયો અને યોગા કેમ કરી શકાય છે, કારણ કે એને સ્કૂલમાં એવી રીતે નાના છોકરાઓને જે શીખવવામાં આવતો હોય છે કે યોગ સવારમાં ઉઠીને કેવી રીતે કરવામાં આવે છે, તો અહીં એ જોઈને યોગાના ચિત્ર જોયા અને યોગા હોલ જોઈ એ ખૂબ પ્રસન્નિત થયા હતા. અને વી ટ્રાન્સ સેન્ટર જોયું અને એની પણ મુલાકાત લીધી. ત્યાંથી પછી ગાર્ડનમાંથી થઈ અને સીધા ઉપાશ્રયમાં આવ્યા, જે મહારાજ સાહેબ પાસે આવી અને તમામ મહારાજ સાહેબના અહીં દર્શન કર્યા અને મહારાજ સાહેબ પણ આ નાના નાના છોકરાઓને જોઈ બહુ જ ખુશ થયા.
પછી તો વાત જ શું પૂછવી કે સામે ગાર્ડનમાં હિંચકો, ચકડોળ અને લસપટ્ટી જોઈ અને છોકરાઓ આનંદમય થઈ અને આ ગાર્ડનમાં સામે જ ગયા અને ત્યાં આપણા ડાયરેક્ટર અને ટ્રસ્ટી શ્રી હેમંતભાઈને યાદ કર્યા કે આવું રૂડું સુંદર આ આયોજન કર્યું છે, એ માટે શ્રી હેમંતભાઈનો પણ ધન્યવાદ અર્પણ કરી અને પાછા આવતા આપણે મેઇન હોસ્પિટલમાં આવ્યા અને અહીંયા આપણે જે મોડેલ હોસ્પિટલનો છે એ જોયો અને આપણા માનનીય શ્રી ચેરમેન શ્રી વિજયભાઈ સાથે મુલાકાત કરી અને સમૂહ ફોટો પાડી અને પાછા સ્કૂલ તરફ ગયા. આ આખી હોસ્પિટલ જોઈ અને ખરેખર નાના છોકરાઓ, ભૂલકાઓ ને આપણે એનો આનંદ જોઈ અને આપણે એમનો લાગણી જોઈને ખરેખર આપણે બહુ ખુશીની લાગણી વ્યક્ત કરી. તો આવી રીતે આ જે છોકરાઓ, નાના છોકરાઓ સ્કૂલમાં જે 6 વર્ષથી નાના છોકરાઓ હતા, એ આખો રાઉન્ડ હું એમની સાથે જોયો એટલે મને પણ બહુ જ આનંદ થયો. એટલે આજે તમારા માટે આ વિડીયો શેર કરું છું કે નાના છોકરાઓ સાથે આ સ્કૂલ, નાના નાના છોકરાઓ સાથે આ પૂરી હોસ્પિટલ જોવાનું અનેરો આનંદ તમારી સાથે શેર કરું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.